નમસ્કાર તમામ પ્રેસ મીડિયાના સાથી કર્મચારીઓ મિત્રો એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આમ આદમી પાર્ટી પરિવાર વતી ગુજરાતની જે સામાન્ય પ્રજા છે તે સામાન્ય રીતે આપણે વંચિત લોકો છે એનો અવાજ બનવાનો પ્રયત્ન આમ આદમી પાર્ટી કરી રહી છે અને આપ આમ આદમીનો અવાજ આમ આદમી પાર્ટી દ્વારા લોકો સુધી પહોંચાડવા માટે હંમેશા સહકાર આપો છો એ બદલ પાર્ટી પરિવારથી આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ આજનો આ વાર્તાલાપ છે એ અમારા એક નવું સંગઠન જે અમે એસેપ તારીખ દસના રોજ રાજકોટ ખાતેથી માનનીય આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ યસુદાનભાઈના હસ્તેથી જે ઓપનિંગ કરવામાં આવ્યું હતું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું એ કાર્યક્રમના ભાગરૂપે આજે હવે અમે ગુજરાતની આસેપની જે ટીમ છે એ લોન્ચ કરી રહ્યા છીએ ટીમ લોન્ચ કરતાં પહેલાં આપની સાથે થોડીક એ વાત ચર્ચા જરૂરથી કરીશું કે કેમ આ વિદ્યાર્થીઓને ગુજરાતના તમામ

ત્રણ વર્ષમાં સોળ કરોડથી સોળ કરોડનું ડ્રગ્સ જપ્ત થયું છે વીસ લાખથી વધુ ડ્રગ્સના બંધાણી છે એમાં લખેલું છે કે યુવાધનને ડ્રગ્સની ચુંગાલમાંથી મુક્ત કરાવવાની દિશા મતલબ કે આ જે ડ્રગ્સનો વેપાર થઈ રહ્યો છે એનું સૌથી વધારે ભોગ કદાચ ગુજરાતના યુવાનો બની રહ્યા છે ગુજરાત સરકાર ગુજરાતે ભારત સરકાર પાસેથી લીધેલી લોન પાંચ વર્ષમાં અઢી ગણી થઈ લગભગ લગભગ ગુજરાત ઉપર આજે ચાર લાખ નેવું હજાર કરોડનું દેવું થયું છે

એક રૂપિયા માંથી માત્ર ત્રીસ પૈસાનું કામ થાય છે ભાજપના પૂર્વ સાંસદે આ ખેલ ઉઘાડો પાડ્યો છે મતલબ કે ખુદ ભાજપના સાંસદ એવું કહે છે કે રૂપિયામાંથી માત્ર ત્રીસ પૈસાનું જ કામ થાય છે એનો મતલબ કે સિત્તેર પૈસા ભ્રષ્ટાચારમાં જાય છે ભારત સરકારની એક સ્વાયત્ત સંસ્થા છે ગુજરાતમાં આત્મહત્યાના વધતા કેસો ત્રણ વર્ષમાં પચીસ હજાર ચારસો અઠ્યોતેર લોકોએ જીવન ટૂંકાવ્યું એમાં સૌથી વધારે અઢાર વર્ષથી લઈ અને ચોત્રીસ વર્ષના લોકોનો સમાવેશ થતો હોય છે આ કારણો જે બન્યા છે આવા તો મારી પાસે બીજા અઢળક કાગળો છે અઢળક પ્રશ્નો છે આ બધા પ્રશ્નો ગુજરાતમાં ઉદભવે છે એનું કારણ શું છે તો કે બે હજાર પચીસ ના નેશનલ રેન્કિંગમાં દેશની ટોપ સો કોલેજમાંથી ગુજરાતની શૂન્ય દેશની સો છે એને આ લોકોએ ઝીરો કરી નાખ્યું છે અને સામે ન્યાજ લખેલું છે કે દિલ્હીની બત્રીસ કોલેજો સો માંથી બત્રીસ કોલેજો ખાલી દિલ્હીની છે હવે આ બધા પ્રશ્નોનું જે મૂળ પ્રશ્ન છે કે આવું આટલા બધા પ્રશ્નો કેમ ઉદ્ભવે છે આજે ગુજરાતના લોકો છે એને સારું ભણતર નથી મળતું ભણીને કદાચ છોકરા હાલો મહેનત કરીને કંઈક સરકારી નોકરીની તૈયારી કરે તો સરકારી નોકરીઓ નથી પડતી સાત લાખથી વધારે તો કોન્ટ્રાક્ટ કર્મચારી છે આ બધા ભણેલા ગણેલા લોકો છે એને સરકારી નોકરી નથી મળતી એટલે બીજાનું શોષણ થાય છે કોન્ટ્રાક્ટ પદ્ધતિના આધારે કદાચ મહેનત કરીને કોઈ સરકારી નોકરી લાગી જાય છે તો ફિક્સ પેના નામે પાંચ વર્ષ સુધી એનું શોષણ થાય છે કે આ બધા પ્રશ્નો ઉદ્ભવે છે એની પાછળનું કારણ એવું છે કે ગુજરાતની વિધાનસભામાં કામકાજ માટે વર્ષમાં માત્ર છવ્વીસ દિવસ બેઠક મેળવી છે મારી પાસે એનું આખો લિસ્ટ છે ત્રણસો પાંસઠ દિવસમાંથી જે રાજ્યનું આખું સંચાલન કરવાનું કામ કરવાનું છે એ વિધાનસભાએ કરવાનું છે આપણી વિધાનસભા પાસે એકસો ને બ્યાસી ગુજરાતના પ્રતિનિધિઓ છે અને આ બધા પ્રતિનિધિઓ ભેગા થઈને ગુજરાતના પ્રશ્નોનું સમાધાન કરવા માટે બેસે છે એ બેસવાના દિવસો માત્ર છવ્વીસ છે અને એ છવ્વીસ દિવસ જયારે એ બેસે છે શું ચર્ચા કરે છે એ લોકોને ખબર પડતી નથી કેમ કે ગુજરાતની વિધાનસભાનું લાઈવ ટેલિકાસ્ટ નથી થતું કેમ ગુજરાતની પ્રજાને પોતાના પ્રશ્નો માટે શું ચર્ચા થાય છે જાણવાનો અધિકાર નથી તો આ જે પ્રશ્ન છે ઓગણીસો સાહીઠમાં ગુજરાત આઝાદ થયું અલગ રાજ્ય બન્યું ત્યારથી લઈને ભારતની આઝાદીને હમણાં આપણે અઠ્યોતેર વર્ષ પૂરા કર્યા આઝાદી પછી આજે આપણી પાસે છોકરાઓને ખવડાવવા માટે પૂરતું અનાજ નથી કીડાવાળું અને કચરા વાળું અનાજ આપણે આંગણવાડીમાં ખવડાવવામાં આવે છે ઓકે ત્યાંથી પ્રાથમિક શિક્ષણ તમે જો ત્રણ થી વધારે સ્કૂલો એવી છે કે જેમાં માત્ર એક શિક્ષક છે કોના કહેવાથી અને કોણ કરાવે છે આ ત્યાંથી આગળ કોલેજમાં થઈ ગયું છે તમારે ડોક્ટર બનવું હોય તો એક કરોડ થી વધારે રૂપિયા ભરવા પડે ત્યારે ડોક્ટર બનો આમાં સામાન્ય ઘરનો વ્યક્તિ કેવી રીતના ડોક્ટર બને અને માની લો કે એક કરોડ રૂપિયા એક કદાચ બિચારો લોન લઈ આવે તો એ ડોક્ટર ની કારકિર્દી તો લગભગ એના પાંચ વર્ષ તો બીજા લોનના હપ્તા ભરવાનું જાય છે તો આ બધા પ્રશ્નોનું સમાધાન રાજનીતિમાં છે અને રાજનીતિમાં છેલ્લા કેટલાય વર્ષોથી આપણે જોઈએ છે ઓકે કે પૈસાથી સત્તા અને સત્તાથી પૈસાનો ખેલ ચાલે છે અને આ ખેલમાં એવું કહેવામાં આવે છે કે રાજકારણ ખૂબ ગંદી વસ્તુ છે એમાં સામાન્ય માણસનું કામ નથી પણ અમારા આદર્શ નેતા માનનીય અરવિંદ કેજરીવાલજીએ બે હજાર ત્રણથી ગુજરાત અને ભારતના લોકોને એક નવો દ્રષ્ટિકોણ આપ્યો કે સારા લોકો રાજનીતિમાં આવી શકે છે અને સારા લોકો સરકારમાં બેસી શકે છે લોકોને માનવામાં નહોતું આવતું પણ દિલ્હીમાં આપણે જોઈએ સરકાર બેની પંજાબમાં સરકાર જોઈ અને એ સરકારના સારા પરિણામો મળ્યા તો અમે જ્યારે ગુજરાતમાં ધીમે ધીમે છેલ્લા ત્રણ ચાર મહિનાથી ભરતા હતા યુનિવર્સિટીની અમારા મિત્રો બધા સુ મુલાકાત લેતા હતા ત્યારે મોટા ભાગના વિદ્યાર્થીઓનું એવું કેવું છે કે જે વિદ્યાર્થી પાંખ હોય છે રાજનીતિમાં એ માત્ર ને માત્ર ખાલી વિરોધ જ કરે છે તો અરવિંદજીના નેતૃત્વમાં ઈસુદાનભાઈએ અમને માર્ગદર્શન આપ્યું કે ભાઈ વિદ્યાર્થીઓને તમે અવેરનેસ આપો

મહિલા જે મા પોતે બીજું છે એટલે એક જ ક્લાસમાં બેસીને આપણે આખા ગુજરાત પરિસ્થિતિનું અવલોકન કરી શકીએ છીએ કે કયા ક્ષેત્રમાં કઈ પીડા છે આજે ખેડૂતોના માટે આપણે જોઈએ છીએ અમેરિકામાંથી જે કપાસ આવે છે એ લોકો માફ કર્યો તો હવે એની પરિસ્થિતિ શું થશે તો કે અમેરિકાનો કપાસ ભારતના બજારમાં આવશે આપણા ગુજરાતના બજારમાં આવશે તો જ્યારે ગુજરાતનો કપાસ તૈયાર થશે ત્યારે એનો પૂરતો ભાવ નહીં મળે તો પીડાશે ખેડૂત પણ એ જ ખેડૂતનો દીકરો છે તો કે એ એની ચિંતા કરતો હશે કેમ તો કે અમે એ છોકરાને યોગ્ય માર્ગદર્શન આપીશું અને એનું સુખદ સમાધાન શું આવી શકે એના માટે આ આમ આદમી પાર્ટી એક મુહિમ ચલાવી છે અમારો ટાર્ગેટ છે કે આવનારા બે હજાર સત્યાવીસના ઇલેક્શન વખતે ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બનાવવાની છે અને એ સરકાર બનાવવા માટે દરેક તબક્કાના લોકો છે એના પ્રશ્નોને ભેગા કરી એના માટે એક ઓકે વિંગ અમે જેને કહીએ છીએ એ તૈયાર કરી છે આવી ગુજરાતમાં ચોવીસ વિંગ છે એમાંની પહેલી વિંગ એટલે કે એસાર આ એસાપ શું છે તો કે એસાપ નું આખું નામ છે એસોસિએશન ઓફ સ્ટુડન્ટ ફોર અલ્ટરનેટિવ પોલિટિક્સ આ અલ્ટરનેટિવ પોલિટિક્સની કેમ જરૂર પડી તો કે જે મેઇન સ્ટ્રીમ પોલિટિક્સ છે કે જેમાં નેતા પોતાના દીકરાને મરે એ પહેલા નેતા બનાવી દે છે સામાન્ય વ્યક્તિ જ્યારે નેતા બને છે ત્યારે એ સામાન્ય લોકોના ના પ્રશ્ન સોલ્વ કરે છે એનું જીવતું જાગતું ઉદાહરણ આપણે પંજાબમાં જોઈએ છીએ પંજાબમાં શું થયું તો કે બે હાજર સત્તર ની ચૂંટણીમાં ઘણા બધા યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા એના પછી પાંચ વર્ષ એ લોકો વચ્ચે રહ્યા અને જયારે બે હજાર ને બાવીસ ની ચૂંટણી આવી ત્યારે લગભગ પંજાબના ચૂંટાયેલા બાણું ધારાસભ્યમાંથી માંથી સિત્તેર ટકા લોકો એવા છે જે જુવાન છે છવ્વીસ છવ્વીસ વર્ષના લોકો છે એ ધારાસભ્ય બન્યા બત્રીસ વર્ષના લોકો ધારાસભ્ય બની મંત્રી બન્યા એનો શું ફાયદો થયો તો કે ફાયદો એવો થયો કે ભારત સરકારનો દર ચાર વર્ષે જે રિપોર્ટ આવે છે શિક્ષણનો એ ચાર વર્ષ પહેલા પંજાબ ઓગણત્રીસ નંબરે હતું આજે એ પંજાબ છે એ પહેલા નંબરે આવી ગયું છે બીજો શું ફાયદો થયો તો કે પંજાબના જે ખેડૂતો છે એને ચોવીસ કલાક વીજળી મળતી થઈ ગઈ

અને એનું શું થાય છે તો કે એનાથી એવું થાય છે કે જે ભણેલો ગણેલો વર્ગ છે જે પૈસાવાળો વર્ગ છે એ ગુજરાત કે ભારત મૂકી અને વિદેશમાં જાય છે આજે તમે જોવો છો કે બહાર જવા માટે લોકો મોટા ભાગે કાં તો ધનિક હોય છે ને કાં તો શિક્ષિત હોય છે આ બંને વર્ગ ભારતમાંથી જાય ને એનું નુકસાન આપણને છે આ અટકાવવા માટે આપણે સૌએ સાથે મળીને પ્રયત્ન કરવા પડશે કે આ એક વ્યક્તિની લડાઈ નથી આ ગુજરાતના આવનારા ભવિષ્યની લડાઈ છે અને આ ભવિષ્યની લડાઈમાં ઓકે અમે ગુજરાતના તમામ તમામ ભણતા યુવાનોને આહવાન કરીએ છીએ કે આવો આમ આદમી પાર્ટી તમારી પોતાની પાર્ટી છે એની સાથે જોડાવ તમને તમને બે વસ્તુનો લાભ થશે તમે આવનારા સમયમાં લોકોની સેવા કરવા માટે રાજનીતિમાં આવવા હશો તો આમ પાર્ટી પ્લેટફોર્મ આપશે તમે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકા વિધાનસભાની ચૂંટણી લડવા માંગતા હશો તો આમ આદમી પાર્ટી તમને પ્લેટફોર્મ આપશે એનાથી શું ફાયદો થશે તો કે તમે તમારા વિસ્તારમાંથી ચૂંટાઈ અને જયારે પ્રતિનિધિત્વ કરશો ત્યારે લોકોનો ફાયદો થશે કેમકે આમ આદમી પાર્ટી લોકો માટે કામ કરે છે અને લોકશાહીની સાચી વ્યાખ્યા એ જ છે લોકો દ્વારા લોકો માટે લોકોની સરકાર યુવાનો શું કરી શકે એનો એક દાખલો તમને બીજો આપી અત્યારે નેપાળમાં આપણે જોયું કે કે એવું નામ ચાલે છે જનરેશન ઝેડ જે લોકોનો જન્મ ઓગણીસો છન્નું થી લઈને બે હજાર દસ ની વચ્ચે થયું છે આવા યુવાનો ભેગા થયા અને નેપાળમાં જે ભ્રષ્ટાચાર થતો હતો નેપાળમાં જે ભૂખમરો હતો ઓકે એ લોકોને પરિવર્તન લાવવા માટે એમને એક જ દિવસમાં ચોવીસ કલાકમાં નેપાળની સરકાર બદલાવી આ યુવાનોની તાકાત છે અને ગુજરાતને તો આ સમજાવવાનું હોય જ નહીં કેમ કે ગુજરાતની સ્થાપના ગુજરાત અલગ રાજ્ય બન્યું એની શરૂઆત જ ગુજરાતના યુવાનોથી થઈ હતી ઓકે પાટીદાર અનામત આંદોલન તમે લઈ લો યુવાનો જ્યારે રસ્તે ઉપડ્યા તો સરકારે ઝૂકવું પડ્યું છે તો અત્યારે હું એ તમામ ભણેલા ગણેલા યુવાનોને આહવાન કરું છું તમારા આવનારા ભવિષ્ય માટે તમારી આવનારી 50 વર્ષની જિંદગી અને એના પછીનું ગુજરાત એને જો આપણે હરિયાળું રૂડું વિકસિત બનાવવું હોય તો આપણે સૌએ ભેગા થવું પડશે એ ભેગા થવાનું પ્લેટફોર્મ આમ આદમી પાર્ટી તમને પ્રોવાઇડ કરશે